આજ ભવાની માતા રે મારી માવડી રે. યાદ સુરને બઢિયા નમન કરે, યાદ સુરને બઢિયા નમન કરે. લડી લડી લાગુ પાય, લડી લડી લાગુ પાય, લડી લડી લાગુ પાય. આજ ઉગતા સૂરજને બઢિયા નમન કરે. યાદ ધરતી માતા રે મારી માવડી રે, યાદ ધરતી માતા રે મારી માવડી રે. લડી લડી લાગુ પાય, લડી લડી લાગુ પાય, લડી લડી લાગુ પાય. આજ ધરતી માતા રે મારી માવડી રે. તારી અંગે સમર પેરાય, તારી અંગે સમર પેરાય. એ પાછી રહી તલવાર, હાથ પાછી રહી તલવાર, હાથ પાછી રહી તલવાર, તલવાર, તલવાર. આજ ભેડે રે તારી અંગે સમર પેરાય. નગરીનો હું રાજવી રે, કઈ કઈ નગરીનો હું રાજવી રે. કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ, મારા નામ. આજ કઈ કઈ નગરીનો હું રાજવી રે.
પિંગલગઢ નગરીનો હું તો રાજવી રે. પઢિયાર હોય મારું નામ, પઢિયાર હોય મારું નામ, પઢિયાર હોય મારું નામ, પઢિયાર હોય મારું નામ, મારું નામ, મારું નામ, મારું નામ. આજ પિંગલગઢ નગરીનો હું તો રાજવી રે. કાંકરીએ બોલા હું કાકરે, કાંકરીએ બોલા હું કાકરે. સતી લોલ, કોયલ કરે સતી લોલ, કોયલ કરે સતી લોલ, સતી લોલ, સતી લોલ. આજ કાંકરીએ બોલા હું કાકરે, હું કાકરે. રાજા રે કહે ને સભા સાંભળો રે, સાંભળો રે. કરું રૂપિયાની વાત, કરું દિલડાની વાત, કરું રૂપિયાની વાત, કરું દિલડાની વાત, વાત, વાત. આજ રાજા કહે ને સભા સાંભળો રે, સાંભળો રે. પ્રધાન વિનાની સભા સુધી રે જણાય, પ્રધાન વિનાની સભા સુધી રે જણાય, સુના રાજને દરબાર, સુના રાજને દરબાર, સુના રાજના દરબાર, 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 દરબાર. પ્રધાન વિનાની સભા સુધી રે જણાય. રાજા બોલાવે પથરિયા વજરે. આજ રાજા બોલાવે પથરિયા વજરે.
રાજાને બોલાય પ્રધાન આવ્યા.
હા પ્રધાન.
રાજને દરબાર, રાજને દરબાર,
હા પ્રધાન.
રાજાને બોલાય પ્રધાન આવ્યા. એ પ્રધાન આવી ગયા, નમન કરે.
હા પ્રધાન.
નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. અરે મહારાજા.
કોઈ દિવસ નહીં. અને અત્યારે મને રાજમાં બોલાવવાનું કારણ?
અરે હા પ્રધાનજી, આપણા રાજ્યમાં કેવું ચાલી રહ્યું છે પ્રધાનજી?
અરે મહારાજા, તમારા જેવા મહારાજ હોય ને મારા જેવો ખવરિયો પ્રધાન હોય તો આપણા રાજમાં શેની ખોટ હોય?
અરે હા પ્રધાનજી, અરે પ્રધાનજી, આપણા રાજ્યમાં કોયલો કેટલી છે?
360.
અને ઓછી હશે તો?
તો મહેમાન ગતિએ ગઈ.
અરે હા પ્રધાન, શાબાશ પ્રધાનજી, તું બહુ હોશિયાર છો. દુશ્મન વ્યક્તિનો કોઈ માણસ આપણા રાજ્યમાં આવવા માંગે છે તો અમારો કડક હુકમ છે કે બહારનું કોઈ અંદર નહીં અને અંદરનું કોઈ બહાર નહીં.
અરે માસે ના ફરાવો તો મહારાજ.
અરે જે કહેવતમાં નથી કીધું કે જ્યાં કુંવર સારા હોય ત્યાં રજવાડાના સારા હોય, અને જ્યાં રજવાડા સારા હોય ત્યાં કુંવરના સારા હોય. તો સામે નગર દેખાય છે, આજ કયું નગર છે અને કોણ રાજા રાજ કરી રહ્યા છે? પછી બે જવા બેને સગુણા ના થાય. હેતી એવા સગુણા કર્મે રાજગોર ભુલા રે હે ભૈયા. હેતી એવા સગુણા કર્મે રાજા ગોવિંદ ભુલા રે હે ભૈયા. જઈ પડ્યા પિંગલ ગઢની માઈ, જઈ પડ્યા પિંગલ ગઢની સગુણા કર્મે રાજગોર ભુલા રે હે ભૈયા.
અરે સે કોઈ ભાઈ લે એ ભાઈ,
સેના આવડો મોટો રાંદલમાં દીધેલો.
ભાઈને જય માતાજી.
જય માતાજી. તમે કોણ દાદા?
હું કોણ એમ?
હા,
તો હું તો તારા જેવો માણા, હું કોણ હોય?
માણા પણ કોણ?
માણા કોણ એમ?
હા,
તો હું તો આમ તો તાર દાદો થતો છે.
મારા દાદા ઠીકા ભેગો હા કઈ નાખી બારો.
હા,
મારા દાદા છે એવી રીત થાવ તમે?
હું તો તારા દાદો છું, આ બધા બેઠા એમ નહીં દાદા હું.
આ બધાની પેઢીમાં તમે છે લીટા કરી ગયા દાદા?
એવું હતું? હું તો લીટો તો ચેદુનો કરી જ ગયો હું.
હા, એવું
હા, અત્યારે કરવાનો જ છે લીટો.
લીટો કરવાનો એમ?
હા, એટલે પણ તું જે એમાં હું એક વાત પૂછું તને, તારું નામ શું?
હા દાદા, મારું નામ
હા,
પ્રધાન.
પ્રધાન છે.
હા,
એટલે પણ ક્યાં પ્રધાન?
પ્રધાન મહારાજના પ્રધાન અમારા.
એવું એમ?
હા,
તો તો તું કંઈક જાણતો હશે.
શું?
એવું એમ ને?
હા દાદા,
હું કોણ છું એમ ને તું સમજો ને?
હા. ના.
મેં બધાને કહી ના દીધું કે હું બધાનો દાદા હું, તોય તું ના સમજ્યો?
ના દાદા.
એવું એમ ને? તું તારા મનમાં જે સમજસ ને એ દાદા હું નથી.
હા. તો ક્યાં દાદા?
હું તો દ્વાર દાદા હું.
ઓહો, ગોર દાદા.
હા, સેવા તો તારા બધી બહુ કરવાની ઈચ્છા છે.
બોલો દાદા, શું સેવા કરું તમારી? બોલો બોલો દાદા.
એવું એમ ને?
હા.
આમાં તો એનો પ્રધાન છો, બરોબર?
હા દાદા.
તો આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરે છે એ મને કે ને.
દાદા, એમાં થોડાક લોચા વાગશે.
ચમ?
એવું છે કે હું અહીં નવો ગોઠવાનો છું દાદા આજ.
એવું એમ ને?
હા.
અને હું નવો નવો હાલે એવું હતા.
એવું એમ?
હા,
એ તો મારા મહારાજાને પૂછવા જવું પડે.
આ તો તારા મહારાજને પૂછજે. આમ તો તારા મહારાજ જોઈને બીક લાગે એવું જ છે આજ.
રાવણ કોડે બેઠા છે ને,
રાવણ જોવો જ છે અમારે.
રાવણ સમજી લેવાનો દાદા.
કઈ વાંધો નહીં, પૂછ.
તમે દાદા એને ઉભા રહો, હું પૂછતા હું.
ના જવાથી હલું નહીં, કામ પૂરું કરવાનું.
હા એમ. હા દાદા. ઘણી ખમ્મા મહારાજાને. બાપુ, બાપુ ખુઈ છે કે જાગે?
અરે પ્રધાનજી,
અરે બાપુ, કોઈ દેશ વિદેશથી કોઈ ભૂદેવ આયા છે તે તમને આ કયું નગર છે ને કયું રાજ છે એ પૂછે છે, અને કોણ રાજા રાજ કરે છે?
અરે હા પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે અને રજા પટિયાર રાજ કરે છે પ્રધાનજી.
જો તમારો હુકુમ દાદા. અરે ગોર દાદા, આ પિંગલગઢ નગરી છે અને રાજા રેઢિયાર રાજ કરે છે.
હા હા, એટલે તારા બાપુ રાજા બેઠા ન હોય.
અરે પ્રધાનજી,
ભૂલ્યો
હા,
ભૂલ્યો એવું લાગે દાદા.
શું
હું કઈક ભૂલ્યો.
ભૂલ્યો ને?
હા,
બરાબર નું મોટું જ ભૂલ્યો. તારો ભૂકા
લાગે છે તો એવું દાદા.
તું મારો ઠીકો આ કાઢો કે તો તારા ઠીકા હું નવરા.
હા જો દાદા, યાદ આવી ગયું.
શું એટલે
રાજા પઢિયાર રાજ કરે છે.
રાજા પઢિયાર એમ કેમ તો રાજા પઢિયાર કેમ સ્વાટ્યો હો?
દાદા મને સાંભળવામાં થોડીક મિસ્ટેક થઈ ગઈ.
એવું એમ ને?
હા,
રાજા પઢિયાર રાજ કરે ખરેખર એમ ને?
પઢિયાર રાજ કરે ખરેખર.
જો રાજા પઢિયાર રાજ કરતા હોય તો એમને જઈને કહો કે કોઈક દેશ પરદેશથી લાડીલા ભૂલ્યા હોય તો તમને મુલાકાત કરવા માંગે.
હા હા,
મુલાકાત તો મુલાકાત ના કરતા, મુલાકાત ક્યાં જેને વારો લઈ લીધી.
મુલાકાત
હા એમ, આ તને સીધી ભાષામાં સમજાવું.
એવું છે?
હા,
પૂછતા હું દાદા,
પૂછતો એને
પૂછતા હું એને ઉપર જો.
વાંધો ને.
મહારાજ, બાપુ,
અરે હા પ્રધાનજી,
કોઈ દેશ વિદેશથી કોઈ ભૂદેવ આયા છે કે તમને મળવા માંગે છે.
અરે હા પ્રધાનજી, કોઈ રાજ ના હોય તો ખુશીથી અંદર આવવા દો, અને જો કોઈ ખહોરિયા હોય તો સપટી શીખ આપી અને રવાના કરો પ્રધાનજી.
તો બાપુ એક વાત કહું,
અરે હા પ્રધાનજી.
તમે આગલો તો પગાર આલ્યો નથી, તો બાપુ અત્યારે મારી પાસે કશું નથી. પગારમાં કાપી લેજો, અત્યારે દઈ દો મને.
અરે પ્રધાનજી,
બાપુ બહુ ગરમ થઈ ગયા બાપુ તમે.
હું તો પૂરો ગરમ થઈ ગયો તારો બાપુ.
પાછો મારો ઠીકા ભેગો હા કાઢવા ગયો તો.
પૈસા ચાલુ દાદા, પણ આલુ એમને. હું સસરી આ રે જો શિહોરી મર્ડર થઈ જશે.
તારે શિવરી તલવાર કઈ કામમાં નાખવાની? મારે તો ખાસું બહુ બહુ.
કાટ લાગી ગયો હાને એટલા વા ખજાવા મીકવી પડશે. બાપુ હાલ દો, હાલ દો, બેજો બાપુ, બેજો બેજો બેજો. મારા ગળાના હમ બાપુ, બે જાઓ તમે.
તારા બાપુ હમ ખાઈ તો વિચાર એવો ના.
બેઠો રામસાગર જેવું મોઢું કરી.
ના, તારા બાપુ તને પગાર આપે, પગાર લેવા જા ને.
અરે દાદા, તમે કોઈ રાજના છો કે પછી ખહુરિયા?
હા, એટલે એ આમ ચમ બોલે?
હા, મને મારે તો પૂછવું પડે ને.
પણ હું તને આવડો મોટો આ મોતી ભરેલો નથી દેખાતો?
હવે તો મને શું ખબર તમે ઓલા પરથી અહીંયા લુગડા બદલીને અહીંયા હોય તો.
કોઈ અત્યારે હારો વિચાર હતો ને નહીં.
ના એમ
હું ભાઈ રાતનો જ છું, નથી યાર રખડતો પકડતો.
રાતના હોય
તો પછી આ લાગતો નથી આમ ઝગમગતો
એ તો દાદા મને શું ખબર તમે મંડપમાં લુગડા બદલાઈને અહીંયા આવતા રહ્યા હોય.
એવું એમ ને. એ તારા મનમાં તારા જે વિચાર હોય, બાકી હું તો રાતનો જ છું.
હા, રાતના છો એમ?
આ ખબરે જો તું મન લાગે
એમાં કહેવાનું થોડું હોય તો.
એવું એમ ને. આમ તો પગાર લેવા જતો,
બાપુ યાદ ને પગાર દો.
બાપુ પગાર આપે ને.
દિવાળીના ટેટા હોત ફોડ્યા મને
હા, તે હજુ બીજા 6 મહિનાનો આપશે જામા.
રાજી ખુશીથી પધારો.
શું પધારો? તારા બાપુ પૂછતા જ ખરો,
ભૂલ્યો ભૂલ્યો હું નહીં બાપુ. દાદા
ભૂલ્યો જ તેને પૂરેપૂરું, હજુ પૂછતા પાછો.
મહારાજા
અરે હા પ્રધાનજી,
રાજના છે ને એ પાછા તાજે તાજા,
તમને ખુશી ખુશીથી અંદર આવવા દો.
બહુ સારું.
બહુ સારું.
ગો દાદા આવતા રહો.
હા, જ્યાં આવતો રહો પણ હવે એમ ક્યાં મુલાકાત તો કરવાની જ છે.
બાપુ ફાએ મુલાકાત ન કરવાની તો પછી હાલો
હા,
બાપુ. આ દાદા, દાદા આ બાપુ.
અરે આજે પિંગલગઢના રાજા પઢિયારને આ ભૂરદેવના કોટી કોટી વંદન છે મહારાજા.
અરે આ પિંગલગઢના રાજા પઢિયારના આ ભૂદેવના ચરણોમાં નમન છે.
આયુષ્યમાન મહારાજા.
અરે ભૂદેવ, આજે મારા રાજમાં શું કાર્ય લઈને આવ્યા છો?
અરે હા મહારાજા, અરે મહારાજા, તમે જાણવા માંગતા હોય તો મહારાજા ભૂરદેવ તમને જણાવશે. સાંભળો મહારાજા, આજે પોકરણગઢના રાજા અજમલ એમની દીકરી સગુણા એમનો લીલીડો શ્રીફળ લગ્નનો આવ્યો છું, તો આપનો કોઈ દીકરો હોય તો આ શ્રીફળનો સ્વીકાર કરો મહારાજા.
અરે ભૂદેવ, આ શું બોલો છો? એનું કઈ ભાન છે ભૂદેવ? એ રાજ સાથે મારે 20 વર્ષથી વેર છે એટલું તો નહીં, આજે 22 22 વર્ષથી બોલે છે. આજે તમે ભૂદેવનું પાત્ર છો એટલે હું તમને જવા દઉં છું, નકે મારા સિંહોની તલવારથી તમારા રાજા જેવા ટુકડા કરીને મારા ગઢના કાંગરે ટંગાડી દે. અરે પ્રધાનજી, આજ ભૂદેવને માને તો ઠીક, બાકી ધક્કા મારીને બહાર કાઢો.
જી બાપુ. જેવો બાપુ આપનો હુકમ. અ દાદા, બહાર નીકળો, નીકળો બહાર,
હા. એટલે પણ ધક્કો શું કામ મારે? નીકળી જઈશ પણ શું કામ તારા
બહાર નીકળો દાદા. એવું તો તમે મારા બાપુને શું કીધું કે ગરમ થઈ ગયા એટલા બધા?
એવું એમ?
હા
તારા બાપુ હામું મને એમ કે મને મારે તો 20 20 વરાના વ્યાજ છે, બાય બાય વરાના બોલર છે.
તો દાદા તમને ખબર નથી બહાટી બોલે છે,
તો શું એટલે તમે જ્યાં કાપતા જ ફરો હો,
કાપતા થોડી દાદા, જો
જ્યાં સારું તો મૂકતા
કાપી જ નાખવાના, ધડ મસ્તક જુદા. હા દાદા.
એવું એમ ને? બરોબર એમ. તારા મહારાજા સમજાય ને આવું હપુસું ના કરાય.
શું શું કરે
આના હાટું માણે માટે 25-25 લાખ આવે બધો ને મીર પડતો. હું તો સામેથી આલો આવ્યો હું.
તો દાદા તમે આયા તો ભલા, આ શું દાદા કહેવાય?
એવું એમ?
હા તો શું હે દાદા?
એની બધી ઉપાધિ છે. એવું એમ?
હા
આવડું નારિયેળ કે ને ખબર? આ પેલા લગન આવે એટલે હાથમાં આપે.
તે તમે મેલડીમાં નારિયેળ ધરવા આવ્યા હતા
આ મેલડીમાં નહીં, આ છોકરાનું જીલાવાય તો હકે કરે ને શ્રીફળ આ રીતે એમ
તો શ્રીફળ આવી તો દાદા મારું બાકી છે, ઝીલાઈ દો. અરે અરે
તો તારું નથી જીલાવાનું.
ચમ દાદા?
પેલા તારા બાપુ કોઈ દીકરો હો?
બાપુ છે ને એક દીકરો.
હા, એવું એમ ને?
હા
પેલા એનું ગોઠવી નાખું પછી તારી વારી.
એવું છે એમ, વાંધો નહીં.
હા, તો તારા બાપુને સમજાય કે તમારે તો દીકરી લીધે પણ વેર છે અને દીકરી લીધે પણ વેર છે.
હા
જો આ શ્રીફળનો સ્વીકાર નહીં કરો ને તો અમારે પોકરણગઢના રાજા બાપુ એમ કહે છે કે પિંગલગઢના રાજા પઢિયાર ડરી ડરી રાજ કરે.
પૂછતો હું દાદા.
પૂછતા હો,
અરે બાપુ,
અરે હા પ્રધાનજી,
આજ ગોરદેવ કાંગરે ઉભા ઉભા કારો કકરાટ કરી રહ્યા છે કે તમારે ક્યાં દીકરી લેવાની છે, તમારે તો દીકરી દેવાની છે. દીકરી દેશો તોય પણ વેર છે અને દીકરી લેશો તો પણ વેર છે.
અરે હા પ્રધાનજી, એ ભૂદેવની વાત કેવી સત્ય છે, એમને જરૂરથી અંદર આવવા દો.
બહુ સારું. અરે દાદા પધારો. માપ માં દાદા માની ગયા,
માની જાય તારા બાપુ. હું તો આમાં ભલ ભલા ગોળ જવા કેમ નાખું
પણ દાદા થોડા ગરમ છે જોજો.
એવું એમ ને?
હા
એ તો હમણાં સીધા દોર.
બાપુ, દાદા આવી છે. મારા માના હમ બાપુ બાપુ બાતતા નહીં તમે હો.
હવે તારા બાપુ ના બાજે
બાપુ નું કહેવાય નહીં કે નક્કી નહીં.
એવું એમ ને?
હા
અરે મહારાજા, આપ તો બહુ ક્રોધ કરો છો મહારાજા. આ જે જે ક્રોધ કરશે પાછળથી પછતાશે મહારાજા. આ તમારે તો દીકરી લીધે પણ વેર છે મહારાજા, દીકરી લીધે પણ વેર છે મહારાજા. આ શ્રીફળનો શિકાર નહીં કરો તો પોકરણગઢના રાજા મને એવું થશે કે રાજા પિંગલગઢના પઢિયાર ડરી ડરીને રાજ કરી રહ્યા છે મહારાજા. આપ તમે ક્યાં સુધી વેર રાખશો મહારાજા? આ શ્રીફળનો શિકાર કરો મહારાજા.
અરે હા ભૂદેવ, તમારી વાત કેવી સત્ય છે, તમારા સોના સિંહાસન પર બિરાજમાન થાવ. હું હમણાં જ રાણીને બોલાવી અને આ વાત વધારું છું.
અરે હા મહારાજા.
હરે પ્રધાનજી.
જી બાપુ.
રાજમાંથી રાણીને બોલાવો.
જુઓ તમારો હુકમ. એ આજે પ્રધાન રે બોલાવે, રાજમાતા આવજો રે. એ આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર. આજે પ્રધાન રે બોલાવે, રાજમાતા આવજો રે.
જીઓ.
રાણી રે વાસમાંથી માતાજી આવી રે. એ આયા વીરા રાજને દરબાર, આવા ગઢના એ કાંગરે મોરલા ટહુકા કરે. એ કોયલ કરે રે કિલોલ, એવા ગઢના એ કાંગર મોરલા ટહુકા કરે. એ અમને પરધાન એ બોલાવે માતાજી આવી રે. એ આયા વીરા રાજને દરબાર, આવો પરધાન એ બોલાવે માતાજી આવી રે. અરે વીરા પ્રધાન, કોઈ દિવસ નહીં, આજે મને રજવાડાની અંદર બોલાવવાનું કારણ વીરા?
તમને મહારાજા બોલાવે છે.
અરે ભલે મારા વીરા, તને જાજી ખમાયું. સતી રે આવીને સ્વામીના ચરણે નમે. એ તમને વળી લાગુ પાય, એવા આવતા એ સતી સ્વામીના ચરણે નમ્યા.
કેમ રે બોલાવી રંગીલા મેલો મારે? એ આવા મારા સુરે પડ્યા યાદ કામ, આજ રાજનના એ બોલાયા સતી એ નાયા રે. અરે હા મારા નાથ, કોઈ દિવસ નહીં આજે મને રજવાડાની અંદર બોલાવવાનું કારણ?
અરે હા રાણી, પોકરણગઢથી લીલુડા શ્રીફળ આયા છે, તો તમારી શું રાય છે? અને કુંવરને પૂછી જવો, શું રાય છે?
અરે હા મારા નાથ, કહેવતમાં કીધું છે, કાં તો દીકરી દીધે વેર વળે ને કાં તો દીકરી લીધે વેર વળે. આપણે ક્યાં દીકરી દેવાની છે? આપણે તો દીકરી લેવાની છે. માટે આ લીલુડા નાળિયેર પ્રતાપને બોલાવીને ઝીલાવી લેવી મારા નાથ.
બહુ સારું રાણી, તો કુંવરને બોલાવો, કુંવરની શું રાય છે?
હા મારા નાથ, કે માતાના એ બોલાયા દેશ આવજો રે. એ આવો તમે રાજને દરબાર, એવા માતાના એ બોલાયા ઉદય આવજો રે. એ રાજમાં પડ્યા તમારા કામ, એવા માતાના એ બોલાવ્યા ઉદય આવજો રે.
ભવાની માતા રે મારી માવટી રે, ભવાની માતા રે મારી માવટી રે.
એ જ ભવાની માતા રે મારી માવતી રે, માવતી રે, યજ ઉગતા સૂર્યને પતમ નમન કરે, કરે. યજ ઉગતા સૂર્યને રાજી નમન કરે, કરે. કરું વારંવાર, કરું વારંવાર, કરું વારંવાર. યજ ઉગતા સૂર્યને પતમ નમન કરે, કરે. યજ ધરતી માતા રે મારી માવતી રે, યજ ધરતી માતા રે મારી માવતી રે, રે. કરું વારંવાર, કરું વારંવાર, કરું વારંવાર. યજ ધરતી માતા રે મારી માવતી રે, યજ કઈ કઈ નગરી નો હું રાજ રે, યજ કઈ કઈ નગરી નો હું રાજ રે. દિયો હોય મેરા નામ, દિયો હોય મેરા નામ, દિયો હોય મેરા નામ, મેરા નામ, મેરા નામ, મેરા નામ, મેરા નામ. યજ પિંગલગઢ નગરી નો હું રાજ રે. પ્રતાપ હોય મેરા નામ, પ્રતાપ હોય મેરા નામ, પ્રતાપ હોય મેરા નામ, મેરા નામ, મેરા નામ, મેરા નામ. યજ પિંગલગઢ નગરી નો હું રાજ રે. યજ કેડે રે કટારી યજ અમર પેરાય, યજ કેડે રે કટારી યજ અમર પેરાય, પેરાય, પેરાય. અમ્મા શિવની તલવાર, યજ શિવની તલવાર, યજ શિવની તલવાર, યજ શિવની તલવાર, શિવની તલવાર, શિવની તલવાર, શિવની તલવાર, શિવની તલવાર, શિવની તલવાર. યજ કેડે રે કટારી યજ અમર પેરાય. યજ ગંડા કરીએ બોલા તો હું કરે, યજ ગંડા કરીએ બોલા તો હું કરે. કરે સિજલો, કરે સિજલો, કરે સિજલો, કરે સિજલો, કરે સિજલો, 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 સિજલો. યજ ગડના કરીએ બોલા તો હું કરે. યજ માતાના બોલાય કુંવરિયા રે, યજ માતાના બોલાય કુંવરિયા જે માતાના બોલાયા પ્રતાપ આવ્યા રે. જે માતાના બોલાયા ઉદય આવ્યા રે. હવે રાજને દરબાર, હવે રાજને દરબાર, હવે રાજને દરબાર, હવે આપને દરબાર, આપને દરબાર, આપને દરબાર, આપને દરબાર, આપને દરબાર. યજ માતાના બોલાયા પ્રતાપ આવ્યા રે. હું કોઈ પટેલ પુત્ર પ્રતાપ શિવનો શિકાર કરું, વાઘનો વેપાર કરું, ચલો તો સત્તા તો. અરે માતા, કોઈ દિવસ નહીં, અત્યારે મને રાજમાં બોલાવવાના કારણ?
અરે બેટા, તમને તમારા પિતાશ્રી બોલાવે છે.
અરે માતા પિતા, મારા પ્રણામ છે. અરે પિતાશ્રી, કોઈ દિવસ નહીં, અત્યારે મને રાજમાં બોલાવવાના કારણ?
અરે હા કુંવર પ્રતાપ, આજે તમને બોલાવવાનું કારણ એટલું છે કે પોકરણગઢથી લીલુડા શ્રીફળ આવ્યા છે, તો તમારી શું રાય છે?
અરે પિતાશ્રી, સદા જાણો છો, સદા શું કહી રહ્યા છો? અરે પિતાશ્રી, ઇસી પર કદમ નહીં સ્વીકારું, કારણ કે 20-20 વર્ષથી વેર છે, પણ એમ નહીં, 22-22 વર્ષથી બોલે છે, એ માટે શ્રીફળ કદાપી નહીં સ્વીકારું. કે તો તલવારના ઘા જીવવાના હોય ઘા.
જાણો છો કુંવર પ્રતાપ, જે જે ક્રોધ કરે છે પાછળથી પછતાય છે. અને આ શ્રીફળ આપણે નહીં ઝીલાવી અને નહીં સ્વીકારી તો પોકરણગઢના રાજા અજમલને એવું થશે કે પિંગલગઢના રાજા પઢિયાર આજે ડરી ડરીને રાજ ચલાવે છે વીરા બેટા.
જય પિતાશ્રીની આજ્ઞા.
અરે બહુ સારું. અરે વીરા પ્રધાન, આજ ભૂદેવને કહો કે લીલુડા શ્રીફળ ઝીલાવી દે. બહુ સારું.
રાજા, દાદા, દાદાજી ખોવાઈ ગયા. દાદા, આ મારા બાપુનો દીકરો.
એવું. સમાધાન.